તો આજે આખો દિવસ પેડા બનાવવાનું કામ છે. કેટલા વાગ્યા છે? સાડા આઠ વાગ્યા છે ને હમણાં પાછું પેડા બનાવવા માટે મૂક્યા છે. એક તો બપોરે બનાવી દીધા છે, વળી બીજી વખત. સાતમ આઠમ સ્પેશિયલ પેડા, ઓરિજિનલ માવો, બાકી કાંઈ ન ઘટે. હા હા હા. નેરી. આજે આપણી એક ભેંસ વિયાણી છે. જો દૂધ પીવડાવે.
રોડી મનવારી ને.
સવારમાં મેં થોડોક વિડીયો ઉતાર્યો હતો, છાંટા હતા થોડા, કાંઈ બોલ્યું નહોતું વિડીયોમાં, એમ જ ઉતાર્યું હતું. આજનું છે ગુરુવારનું. પછી હું સ્કૂલે ચાલી ગઈ હતી. પછી સાડા નવ વાગે આપણી આ ચોથી ભેંસ વિયાણી છે. આજે પરમ દિવસે બાંધી રાખી હતી, પરમ દિવસે નહીં વિયાણી, આજે વિયાણી છે. તો સવારમાં વિયાણી હતી. હમણાં હું દૂધ પીવડાવતી. પાડો જ છે, બે પાડી બે પાડા. હમણાં કપાસમાં જો પાણી ચાલુ છે એટલે વાળવા માટે આવી છું, નહીંતર પછી વળી જાઉં ત્યાં. પેલી બે ભેંસ વિયાણી એની બે પાડીઓ, હમણાં જે પાછળથી બે ભેંસ વિયાણી એના બે પાડા. હજી તો પહોંચ્યું તો છે નહીં, વાર છે હજી, ત્યાં પહોંચશે ત્યાં સુધી તો આવી જઈશું.
તો આપણે પાછા વાડી વાડે જાઉં. પહેલા દિવસે થોડુંક અઘરું હોય, કેમ કે નાનકડા હોય ને એમને ખબર ન હોય કે પકડવાની ને. બે ત્રણ દિવસ થાય એટલે પછી પોતે જ પકડીને પી લે. તો બે દિવસ તો પહેલાં દૂધ કાઢી લઈએ, પછી આને પીવડાવીએ. જો બેસી ગયો, પકડી નથી શકતો, કેમ કે આંચરાના જો મોટા છે. તો પહેલાં થોડુંક કાઢી લઈએ ને તો એને સવડું પડે. કા હઈ, આનું નામ સજેસ્ટ કરી દેજો હવે. બીજા જો આ નથી, આ છે. આ તો ગોરલ છે ને ઓલી સની. આ છે પાડો. પરમ દિવસે વિયાણી ને આજે વિયાણી. હું કાઢું. આજે હું ભેંસ દોઉં છું જો, જે પરમ દાડે વિયાઈ છે ને. દૂધ કાઢી લીધું છે, કઈ ઘાટલું બાકી બે આંચળ પાડાને ધવડાવવાના છે.
બે હજાર આટલું ગઈ દૂધ કાઢ્યું છે બે હજારમાંથી. બે પૂરા ધવડાવવાના એને મમ્મી. તો આજે કૃપાબેને આપણા તબેલાની મુલાકાત લીધી છે. કેવો છે અમારા તબેલા?
બહુ મસ્ત છે તબેલો.
તો હમણાં આપણે આ પાડાવાળી ભેંસની આખી ડોય કરી, પછી થોડી કઈ ડોય.
ઘણી બધી ભેંસો છે અહીંયા.
હા, આવજો જેને લેવી હોય.
હમ
બાકી હવે ઘરે જઈએ આપણે. આજે મેં દૂધ કાઢ્યું છે ભેંસનું, ઘરે લઈ જવાનું જ છે.
એકદમ તાજું દૂધ.
પીવું? હા, છાશ ન પીતી, દૂધ નથી પીતી, બોલ.
મને દૂધ ન ભાવે.